હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે એક નવો યુનિટ, તમારી રિક્વેસ્ટથી એક નવો યુનિટ પર્યાવરણનો છે તો પણ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જળવાયુ, ભૂમિનું પ્રદૂષણ અને નિયંત્રણના મૂળભૂત સિદ્ધાંતો. બરાબર? સિલેબસ તમે જોઈ શકો છો, માર્ક્સ પણ જોઈ શકો છો. બરાબર? મેઇન મેઇન વાત સમજાવીશ, બરાબર છે? આજના લેક્ચરમાં નવ પોઈન્ટ એકની વાત કરી છે, બરાબર? હવાનું, કે હવાનું પ્રદૂષણ કેવી રીતે થાય છે અને એને અટકાવવાના મૂળભૂત સિદ્ધાંતો શું છે, બરાબર? આ જે યુનિટ છે એ બીજા યુનિટ સાથે લિંક છે, બરાબર? તો બીજા યુનિટ પછી તમે આ યુનિટ કરી શકો, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. પહેલાં વાત કરું કે આ વાયુનું પ્રદૂષણ એ શું છે અને વાયુના પ્રદૂષણનું અટકાવવા માટે આપણે ઉપાયો કેમ કરવા જોઈએ. પ્રદૂષિત હવા હોય તો શું વાંધો છે, કેટલો વાંધો છે, કેમ એને અટકાવવું જરૂરી છે, એની વાત કરીએ પહેલાં. તો માનવ જીવન માટે શુદ્ધ હવા એટલી જ અગત્યની છે કે જેટલું શુદ્ધ પાણી અને પૌષ્ટિક આહાર, બરાબર? આમાં ખાસ વાંચવાનું જ છે, કંઈ વધારે ડીપમાં સમજાવવાનું નથી. હા, કંઈક એવી ટર્મ આવશે તેમજ યાદ રાખવા જેવી વસ્તુ હશે એના ઉપર હું ખાસ ભાર મૂકીશ, બરાબર? પરંતુ વધતી જતી વસ્તી, ઔદ્યોગિકરણ, વાહન વ્યવહાર અને શહેરીકરણના કારણે આજકાલ હવામાં અનેક પ્રકારના પ્રદૂષકો ભળી ગયા છે, બરાબર? અને આ પ્રદૂષકોએ માનવના આરોગ્ય, વનસ્પતિ, પ્રાણી, પર્યાવરણ અને અવનવી મિલકતો ઉપર પણ ગંભીર અસર કરી છે. મિલકતો ઉપરની અસર તમને યાદ આવવું જોઈએ, તાજમહેલ, બરાબર? તો વાયુનું પ્રદૂષણ એ શું છે? તો જ્યારે હવામાં એવા ભૌતિક, રાસાયણિક અથવા જૈવિક પદાર્થો ભળી જાય કે જે માનવ અને પર્યાવરણ માટે હાનિકારક હોય તેને વાયુ પ્રદૂષણ કહેવામાં આવે છે. સૌથી પહેલાં આપણે શું કરવાનું? તો વાયુની ગુણવત્તાનું વ્યવસ્થાપન કરવાનું, મેનેજમેન્ટ. કેવી રીતે, એનો અર્થ શું? વ્યવસ્થાપન કરવાનું એટલે તો હવામાં હાજર પ્રદૂષકોનું નિયંત્રણ કરવાનું, તેમના સ્ત્રોત એટલે કે ક્યાંથી આવે છે અને એની અસર શું થશે એની ઓળખ કરવાની, એમનું નિયંત્રણ રાખવા માટે અને ઘટાડવા માટે શું કરવું જોઈએ એ નક્કી કરવાનું, કાયદાકીય માપદંડો અને નીતિઓનો અમલ થાય છે કે નહીં એ ચેક કરવાનું. તો આમાં Central Pollution Control Board C P C B અને રાજ્ય સ્તરે gpcb જેવા બોર્ડ વાયુની ગુણવત્તા માપવા, નિયંત્રિત કરવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે કામ કરે છે. હવે વાત કરીએ વાયુના પ્રદૂષકો જે છે એના સ્ત્રોત કયા છે, પ્રકાર કયા છે અને એનું વર્ગીકરણ શું છે. સૌપ્રથમ વાત કરું જે વાયુ પ્રદૂષકો છે એના સ્ત્રોત એટલે કે ક્યાંથી આવે છે. તો પહેલું છે પ્રાકૃતિક સ્ત્રોતો. પ્રાકૃતિક રીતે જ્વાળામુખી વિસ્ફોટ, એમાંથી એસઓ ટુ, ધૂળ, રાખ, આ બધા પ્રદૂષકો આવે. જંગલની આગ, એમાંથી કયા કયા આવે આ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? ધૂળના વાવા વાવાઝોડા જેથી સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર આવે. હવે વાત કરીએ માનવ સર્જિત સ્ત્રોતોની, તો એમાં શું આવશે? તો ઔદ્યોગિક ઉત્સર્જન, જે પણ જે પણ ઔદ્યોગિક કાર્ય કરવા માટે જે પણ પ્લાન્ટની વ્યવસ્થા કરી છે ફેક્ટરીઓની, એમાંથી શું આવશે? S O two, N O two, P M, બરાબર, પાર્ટિક્યુલેટ મેટર. વાહન વ્યવહાર, વાહન વાપરીએ છીએ એના એમાં રહેલા પેટ્રોલ ડીઝલના દહનથી આ પ્રકારના પ્રદૂષકો આવે છે. તેમજ ઘરેલું ઈંધણ, લાકડું, કોયલા, એલપીજી, એમાંથી પણ સીઓ અને એસઓ ટુ. ત્યારબાદ કૃષિ પ્રવૃત્તિઓ. કૃષિ પ્રવૃત્તિથી શું? તો કીટનાશક અને ખાતરથી એમોનિયા અને મિથેન. કચરો સળગાવવાથી ડાયોક્સિન, ફ્યુરાન્સ, બ્લેક કાર્બન, બરાબર. આ બધું તમારે ધ્યાનમાં રાખવાનું છે કે કયો પ્રદૂષક ક્યાંથી આવે છે. નેક્સ્ટ, પ્રદૂષકોનું વર્ગીકરણ. વર્ગીકરણમાં પહેલું છે કે પ્રાથમિક પ્રદૂષકો. પ્રાથમિક પ્રદૂષકો એટલે કે સીધા સ્ત્રોતમાંથી બહાર પડે છે. આ ખાસ યાદ રાખવાનું, આનો એમસીક્યુ આવી શકે છે, આની સંભાવના ખૂબ વધારે છે કે પ્રાઇમરી પોલ્યુટન્ટ અને સેકન્ડરી પોલ્યુટન્ટ, આ બંનેનું ઉદાહરણ આપ્યું હોય અથવા ઓળખવાનું કહ્યું હોય, બરાબર. તો કાર્બન મોનોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ, નાઇટ્રોજનના ઓક્સાઇડ કયા છે એ પણ ધ્યાનમાં લેજો. હાઇડ્રોકાર્બન, પાર્ટિક્યુલેટ મેટર, બરાબર. ત્યારબાદ વાત કરું દ્વિતીયક પ્રદૂષકો. તો પ્રાથમિક પ્રદૂષકો વચ્ચે વાતાવરણમાં થતી રાસાયણિક પ્રતિક્રિયાથી બને છે, બરાબર, ડાયરેક્ટ નથી આવતા. તો આનો એક્ઝામ્પલ છે ozone, photochemical smog, P A N, peroxy acetyl nitrate, acid વરસાદ ઉત્પન્ન કરતા સંયોજનો જેવા કે એચ ટુ એસઓ ફોર અને એચ એનઓ થ્રી, બરાબર. હવે વાત કરીએ કે જ્યાં વાયુના પ્રદૂષકો છે એનો પ્રભાવ શું પડે છે. તો પહેલું છે કે જન આરોગ્ય ઉપર અસર, કે માનવ ઉપર કેવી અસર થાય છે. તો માણસ માટે સૌથી ગંભીર ખતરો છે કે હવાનું પ્રદૂષણ. આપણે દરરોજ હજારો લીટર હવા શ્વાસ દ્વારા શરીરમાં લઈએ અને હવામાં રહેલા સૂક્ષ્મ કણો અને અથવા ઝેરી વાયુઓ એ શરીરમાં પ્રવેશીને સીધી અસર કરે છે. તો શ્વસન તંત્ર ઉપર શું અસર કરશે? તો સૌથી પહેલાં સીઓ, કાર્બન મોનોક્સાઇડ. આ જ્યારે કાર્બન મોનોક્સાઇડ વિશે સમજાવ્યું હતું ત્યારે પણ કહ્યું હતું કે આ હિમોગ્લોબિન સાથે બંધાઈ જાય છે અને કાર્બોક્સી હિમોગ્લોબિન કયું સંયોજન બનાવે છે એવો ક્વેશ્ચન પણ આવી શકે છે, તો આને યાદ રાખજો. એ બનાવે છે અને જેનાથી ઓક્સિજનની સપ્લાય ઘટે છે અને માથાનો દુખાવો, થાક અથવા ગંભીર કિસ્સો હોય તો મૃત્યુ પણ થઈ શકે છે, બરાબર. હવે એસઓ ટુ વાયુ એ ગળામાં જણજણાટ, શ્વાસ લેવામાં તકલીફ, દમ દમ એટલે અસ્થમા. પછી પીએમ ટુ પોઈન્ટ ફાઇવ એ ફેફસાના સૌથી નાના એલ્વિયોલાઈ, એલ્વિયોલાઈ એટલે વાયુકોષ્ઠો સુધી પહોંચી જાય છે અને ક્રોનિક બ્રોન્કાઇટિસ અથવા ફેફસાનું કેન્સર પણ કરી શકે છે. આ કયા પ્રદૂષકથી કેવી અસર થાય છે એ પણ ધ્યાનમાં રાખજો. હવે વાત કરું હૃદય અને રક્ત પ્રવાહ તંત્ર, એટલે કે કે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ ઉપર શું અસર કરે છે એ જોઈએ. તો સીઓ અને પીએમ એ હૃદય ઉપર ભાર વધારીને હાર્ટ એટેકનું જોખમ પણ વધારે છે. પછી સીસુ પીબી એ રક્ત દબાણ વધારે છે, રક્ત દબાણ એટલે કે બીપી, બ્લડ પ્રેશર, અને નર્વસ સિસ્ટમ પર અસર કરે છે. નર્વસ સિસ્ટમ એટલે કે ચેતાતંત્ર. નર્વસ સિસ્ટમ ઉપર અસરો જોઈએ તો સીસુ અને પારો એ નર્વસ સિસ્ટમમાં ખલેલ પહોંચાડે છે, જેથી યાદશક્તિમાં ઘટાડો થાય અને બાળકોમાં મગજના વિકાસમાં વિક્ષેપ પડે છે. હવે આંખ, ત્વચા અને અન્ય અસરો જોઈએ તો ઓથરી જો આંખમાં પાણી પાણી ઉત્પન્ન કરાવે છે. ફોટોકેમિકલ સ્મોક એ આંખમાં બળતરા કરાવે. S two S O four mist એ ત્વચામાં જોખાપણું જોખાપણું ઉત્પન્ન કરે છે. હવે વાત કરો વનસ્પતિ ઉપર અસર. તો પ્રકાશ સંશ્લેષણમાં ઘટાડો, પાંદડા ઉપર કણ જમા થતા સીઓ ટુનું અવશોષણ ઘટે છે અને જેના લીધે પ્રકાશ શોષણની ઘટનામાં ઘટાડો થાય છે. પ્રકાશ શોષણની ઘટનામાં ઘટાડો થશે તો શું થશે? તો આપોઆપ ઓક્સિજન ઉત્પન્ન કરવાનું ઓછું થઈ જશે, બરાબર? પાનનો રંગ બદલાય, ક્લોરોસિસ કહેવાય એને, બરાબર? એસઓ ટુ ઓ થ્રીના કારણે પાન પીળા પડી જાય છે. નેક્રોસિસ, નેક્રોસિસને યાદ રાખજો, વધારે પ્રદૂષણમાં પાનના ભાગો સુકાઈ જાય છે. પાકમાં ઉપજમાં ઘટાડો, ખાસ કરીને ઘઉં, ચોખા, કપાસ વગેરેના પાકને નુકસાન થાય છે. હવે વાત કરીએ મિલકત ઉપર અસર. તો એસિડ વરસાદથી જે પણ મિલકતો છે એના ઉપર કેવી અસર થાય છે હવાના પ્રદૂષણમાં? તો પહેલું છે એસિડ વરસાદ, એસિડ રેન. જે એસઓ ટુ વાયુ છે એ એચ ટુઓ સાથે સંયોજાઈને એચ ટુ એસઓ ફોર બનાવશે અને એનઓ ટુ વાયુ એ એચ ટુઓ સાથે સંયોજાઈ એચએનઓ થ્રી બનાવશે, બરાબર? આ પાણીમાં જ બની જશે, જે બિલ્ડિંગ, લોખંડ, પુલ, વાહનના પેઇન્ટને નુકસાન કરે છે. તેમજ સ્મારકો, સ્મારકોની વાતમાં મેં કહ્યું હતું કે તાજમહેલ, તાજમહેલ ઉપર એસિડ વરસાદથી યલોવિંગ ઇફેક્ટ અથવા જે પણ ધુમાડા નીકળતા હતા એના કારણે પણ આવું થતું હતું કે આરસ પહાડ છે એ પીળા રંગના પડી ગયા હતા. પછી ધાતુઓ પર કાટ, ઉદ્યોગના નજીકના વિસ્તારમાં લોખંડ, કોપર એ ઝડપથી કાટગ્રસ્ત થાય છે, કારણ કે ઉદ્યોગ નજીક છે એટલા માટે. હવે વાત કરીએ જે આ પ્રદૂષકો છે એની પ્રતિક્રિયાઓ, એ કઈ રાસાયણિક ક્રિયામાં ભાગ લે છે, વાતાવરણમાં એનો પ્રસાર કેવી રીતે થાય છે અને સ્થાયીકરણ કેવી રીતે થાય. તો પહેલું છે પ્રદૂષકોની પ્રતિક્રિયા. તો પહેલું એમાં છે ફોટોકેમિકલ સ્મોક, ખાસ યાદ રાખજો, એનોના મતલબ નાઇટ્રોજનનો ઓક્સાઇડ આમાં છે, હાઇડ્રોકાર્બન છે, સૂર્યપ્રકાશ હોય એટલે ઓ થ્રી પીએએન અને આલ્ડીહાઇડ બનાવે, બરાબર? જે ધુમ્મસ બની જાય, લોસ એન્જલિસ પ્રકારની ધુમ્મસ દેખાય અહીંયા, આંખમાં બળતરા અને પાકને નુકસાન થાય. પછી એસિડ વરસાદની રચના પણ આપણે જોઈએ એમ, એસઓ ટુ વાયુ, બરાબર? એ ઓ ટુ સાથે સંયોજાય એસઓ થ્રી બનાવીને એસઓ થ્રી પછી એચ ટુઓ સાથે સંયોજાય એચ ટુ એસઓ ફોર અને એનઓ ટુ એ એચ ટુઓ સાથે સંયોજાય એચએનઓ થ્રી, બરાબર? ઓઝોનની રચના, ખરાબ ઓઝોન પણ છે અને સારો ઓઝોન પણ છે, બરાબર? ટ્રોપોસ્ફેરિક ઓઝોન, બરાબર? વાતાવરણના સ્તરો છે અહીંયા આ ટ્રોપોસ્ફેરિક એટલે એનઓ ટુ છે એની સાથે એના ઉપર પારજાંબલી કિરણો પડતા એ એનો અને ઓક્સિજનમાં છૂટો પડે અને આ ઓક્સિજન છે એ ઓ ટુ સાથે સંયોજાઈને ઓ થ્રી બનાવે છે. હવે વાત કરીએ પ્રદૂષકોનો પ્રસાર, ડિસ્પર્ઝન કેવી રીતે થાય છે. તો પ્રદૂષકો એ હવામાં પવનની દિશા, ગતિ, વાતાવરણની સ્થિરતા અને ભૂગોળ ઉપર આધારિત રીતે ફેલાય છે, બરાબર? અને આનું આના માટે ગોસિયન પ્લમ મોડલ એ સૌથી પ્રખ્યાત છે કે જેમાં ચીમનીની બહારમાંથી બહાર આવેલા પ્રદૂષક એ પવન સાથે લાંબા અંતરે ફેલાય છે. આગળ વાત કરીએ પ્રદૂષકોનું સ્થાયીકરણ. વેટ ડિપોઝિશન, વરસાદ દ્વારા પ્રદૂષકો એ પાણીના ટીપા સાથે જમીન ઉપર આવી જાય. ડ્રાય ડિપોઝિશન, એમાં કણો એ જમીન અથવા બિલ્ડિંગની સપાટી પર બેસી જાય. પછી છે કેમિકલ ટ્રાન્સફોર્મેશન, કે કેટલાક જે પ્રદૂષકો છે એ બીજા સંયોજનોમાં ફેરવાઈ જાય છે. ઉદાહરણ આપ્યું છે કે એસઓ ટુ છે એ એસ ટુ એસઓ ફોરમાં ફેરવાઈ જાય. હવે વાત કરવાની છે હવામાં હવાનું જે નમૂના લેવાનું અને પ્રદૂષણ માપવાની પદ્ધતિઓ. આ જે બીજો યુનિટ છે એમાં કદાચથી બે પોઈન્ટ બે જે હવાવાળું છે એમાં સમજાવેલું છે, તો પણ અહીંયા હું ઓવરવ્યૂ આપી દઈશ, બરાબર? બાકી ડિટેલ્સમાં જોવું હોય તો ત્યાં છે. એટલા માટે મેં આગળ કહ્યું કે આ બીજો યુનિટ તમારે તૈયાર કરીને પછી આ ચેપ્ટર કરવાનું, એટલે હેલ્પફુલ રહેશે. તો નમૂના લેવાની પદ્ધતિઓમાં સૌપ્રથમ વાત કરું તો એમાં છે કે ગ્રેબ સેમ્પલિંગ, બરાબર? જે એક ચોક્કસ સમયે લેવાનું લેવાનું આવે, બરાબર? હવામાંથી નમૂનો લેવાનો ચોક્કસ સમયે. અને એનો લાભ શું છે કે સરળ છે અને સસ્તું છે. મર્યાદા શું છે કે ફક્ત જે એક પળ છે, મતલબ જે ચોક્કસ સમય છે એનો જ ડેટા મળે છે, પૂરેપૂરો ડેટા મળતો નથી કે મહિનાનો અથવા થોડા દિવસો થોડા દિવસોનો, અઠવાડિયા, મહિનાનો એવું મળતો નથી. એ ચોક્કસ ટાઈમ માટે જ ડેટા મળે છે. બીજી પદ્ધતિ છે કન્ટિન્યુઅસ સેમ્પલિંગ, જે લાંબા સમય સુધી નમૂનો લઈ શકાય અને આધુનિક સ્ટેશનમાં સતત ડેટા કમ્પ્યુટર ઉપર દેખાતો રહે, આપણને મળતો રહે. હવે વાત કરું પ્રદૂષણના માપનની પદ્ધતિઓ, તો અહીંયા પદ્ધતિના નામ આપ્યા છે, બરાબર? યાદ રાખજો. એસઓ ટુના માપન માટે પેરા રોઝે રોઝેનેલિન મેથડ અથવા યુવી ફ્લોરેસેન્સ એનાલાઇઝર. પછી એનઓ ટુના માપન માટે જે જેકોબવાળી પદ્ધતિ, પછી કેમિલ્યુમિનિસેન્સ એનાલાઇઝર. આવા ડાયરેક્ટ નામ પણ પૂછાઈ શકે છે અને આનું જો ડીપમાં જાણવું હોય તો બીજા યુનિટમાં મેં આપેલું છે, બરાબર? પછી સીઓના માપન માટે એનડીઆઈઆર, બરાબર? ઓ થ્રીના માપન માટે યુવી ફોટોમેટ્રિક એનાલાઇઝર. એના પછી પાર્ટિક્યુલેટ મેટર, જે પીએમ ટુ જે પીએમ ટુ પોઈન્ટ ફાઇવ અને પીએમ ટેન માટે high volume sampler, gravimetric method અથવા બીટા એટેન્યુએશન મોનિટર, બરાબર? હવે વાત કરીએ પરિસરની હવાની ગુણવત્તા અને એનું ઉત્સર્જનનો સ્ત્રોત. તો પહેલાં જોઈએ કે પરિસરની હવા એ શું છે. તો પરિસરની હવા એટલે શું કે જે આપણે શ્વાસમાં લઈએ છીએ, ઘરની બહાર અથવા ગામના વિસ્તારમાં હોય એ. એમ્બિયન્ટ એર ક્વોલિટી નક્કી કરવા માટે ખાસ માપદંડ એટલે કે સ્ટાન્ડર્ડ બનાવવામાં આવ્યા છે. અને આ એમ્બિયન્ટ એર ક્વોલિટીનો અભ્યાસ કરવાથી શું ખબર પડશે કે હવામાં કેટલા પ્રદૂષકો છે, તે પ્રદૂષકો આરોગ્ય અથવા પર્યાવરણ માટે કેટલા ખતરનાક છે, નિયંત્રણની જરૂર છે કે નહીં, બરાબર? ત્યારબાદ વાત કરું કે ઉત્સર્જનના સ્ત્રોત કયા છે. તો ઉત્સર્જનના સ્ત્રોત એટલે કે જ્યાંથી આ પ્રદૂષણ ઉત્પન્ન થાય. તો પહેલું ઉદ્યોગો છે, અને એમાંથી જે પ્રદૂષકો ઉત્પન્ન થાય એનું લિસ્ટ, વાહન વ્યવહાર આગળ આપણે જોઈએ એમ, કચરો સળગાવવો, કૃષિ પ્રવૃત્તિઓ, ઘરેલું રસોઈ અથવા હીટર, બરાબર? આ બધું ધ્યાનમાં રાખજો. ત્યારબાદ વાત કરું કે હવાની ગુણવત્તાના માપદંડો, એટલે કે જે સ્ટાન્ડર્ડ બનાવ્યા છે એ આ એ જ સ્ટાન્ડર્ડ છે કે જે આપણે બીજા યુનિટમાં જોયા હતા એ જ છે, બરાબર? તો ભારત ભારતમાં હવાની ગુણવત્તાના માપદંડો સીપીસીબી, બરાબર, દ્વારા નક્કી કરવામાં આવે છે અને જેને N A A Q S એટલે કે National Ambient Air Quality Standard કહેવામાં આવે છે. ધ્યાનમાં રાખજો, ક્વેશ્ચન આવી શકે. અને જે એનું બે હજાર નવ મુજબ જે પણ પ્રદૂષક માટે જે માપદંડો હતા જે માપદંડો હતા એમાં કયો પ્રદૂષક માટે કેટલો સમયગાળો અને શું માપદંડ છે, માઇક્રોગ્રામ પર એમ મીટર ક્યુબ મીટર ક્યુબમાં, બરાબર? એ બધું તમે ધ્યાનમાં રાખજો. ચોવીસ કલાકનું પણ છે, એક કલાકનું પણ છે, વાર્ષિક પણ છે, બરાબર? અને આ જે માપદંડો છે એ રેસિડેન્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ અને ઇકો સેન્સિટિવ એરિયામાં અલગ અલગ રીતે લાગુ પડે. હવે આવા સ્ટાન્ડર્ડ, આવા માપદંડ બનાવવાની જરૂરિયાત શું છે, કેમ છે? તો લોકોના આરોગ્યને સુરક્ષિત રાખવા, ઉદ્યોગ ઉપર નિયંત્રણ લાદવા, શહેરોના પ્રદૂષણના સ્તરને ટ્રેક કરવા માટે અને જે આંતરરાષ્ટ્રીય માપદંડો છે ડબલ્યુએચઓની ગાઈડલાઇન પ્રમાણે એના સાથે સુસંગત રહેવા માટે. હવે વાત કરીએ કે હવાની ગુણવત્ હવાની ગુણવત્તાનું નિરીક્ષણ, મોનિટરિંગ કેવી રીતે કરવાનું? તો પહેલો પ્રકાર, એમાં પ્રકાર છે જુદા જુદા. પહેલો પ્રકાર છે એમ્બિયન્ટ એર ક્વોલિટી મોનિટરિંગ. આ શહેર અથવા ગામની બહાર હવા માપવાની એને કહેવાય અને લાંબા ગાળાનો ડેટા એકત્રિત કરવામાં આવે છે. બીજો પ્રકાર છે સોર્સ ઇમિશન મોનિટરિંગ, કે જેમાં ઉદ્યોગ અથવા વાહનમાંથી સીધું પ્રદૂષણ માપવામાં આવે. એનો એક્ઝામ્પલ છે કે ચીમનીમાંથી કન્ટિન્યુઅસ ઇમિશન મોનિટરિંગ સિસ્ટમ મૂકીએ એ, એટલે ચીમનીમાં ડાયરેક્ટ મૂકવાની. નિરીક્ષણની પ્રક્રિયા જુઓ કે સ્થળની પસંદગી કરવાની કે ક્યાં તમારે નિરીક્ષણ કરવાનું છે. ટ્રાફિક ભરેલા વિસ્તાર, ઉદ્યોગ વિસ્તાર, રહેણાંક વિસ્તાર, ઇકો સેન્સિટિવ ઝોન. ત્યારબાદ છે કે નમૂના લેવાની પદ્ધતિ કેવી, કે ફિક્સ મોનિટરિંગ છે કે મોબાઈલ, બરાબર? નિરીક્ષણના સાધનો આ આપણે બીજા યુનિટમાં વાત કરી છે આની. High volume sampler, automatic gas analyzer, online C E M S, આગળ જે જોઈએ સીઈએમએસ. પછી છે ડેટા વિશ્લેષણ, કે લેવાયેલા જે નમૂનાઓ છે એનું વિશ્લેષણ લેબોરેટરીમાં કરવાનું અને જે પરિણામો છે એ સીપીસીબી અથવા જીપીસીબીની વેબસાઇટ પર જાહેર કરવામાં આવે. હવે આમાં મુખ્ય પડકારો, ચેલેન્જીસ શું આવે કે શહેરોમાં ભારે વાહન વ્યવહાર છે, પછી ઉદ્યોગોમાં બિનકાયદેસર ઉત્સર્જન પણ છે, મોસમી ફેરફારો, ધૂળ તાપમાનમાં ઇન્વર્ઝન જોવા મળે, સતત મોનિટરિંગના ખર્ચા ખૂબ છે, બરાબર? તો હવે ટૂંકમાં આખું ચેપ્ટર કહું તો નિયંત્રણ માટેના પગલાં.
Six.
વાહન વ્યવસ્થાપનમાં શું કરવાનું? તો બીએસ ફોર ઈંધણના નિયમો છે, બરાબર? જુદા જુદા નિયમો છે એ પ્રમાણે સીએનજી અને ઇલેક્ટ્રિક વ્હીકલનો પ્રચાર કરવા. ઔદ્યોગિક નિયંત્રણમાં E S P, electrostatic precipitator, bag filter અથવા સ્ક્રબર લગાવવાના. સીઈએમએસથી સતત નિરીક્ષણ ફરજિયાત કરવું. શહેરોમાં નિરીક્ષ નિયંત્રણ માટે construction dust control, waste burning ઉપર પ્રતિબંધ, ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટ. કાયદાકીય વ્યવસ્થા આપી છે કે જે Air Prevention and Control of Pollution Act ઓગણીસો એક્યાસીમાં આપ્યો છે. આ આપણે જ્યારે કાયદાઓ વિશે, આના કાયદા વિશે મેં સ્ટાર્ટ કરી દીધું છે ટેલિગ્રામ ચેનલમાં મૂકવાનું. દરેક કાયદાનું લખીને મોકલ્યું છે મેં, તો એ તમે લખી દેજો અથવા ક્યાંક નોંધી દેજો. જ્યારે આપણે બધા કાયદાઓ કમ્પ્લીટ કરી દઈશું ત્યારે એની પીડીએફ મોકલીશ. બાકી અત્યારે હાલ સમયની અછતના કારણે એક એક કાયદો બનાવીને લખીને મોકલું છું, બરાબર? તો એ ટેલિગ્રામમાં જોડાઈ જજો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસી અને એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા કાર્યવાહી. નવ પોઈન્ટ એકને અહીંયા પૂર્ણ કર્યો છે. વાત કરું લેબ ટેકનિશિયનની ટેસ્ટ સિરીઝની, તો ટેસ્ટ સિરીઝ બનાવી છે ટેકનિકલ સબ્જેક્ટ માટે. એકસો વીસ માર્ક્સની પાંચ ટેસ્ટ તમને મળશે, છસો ક્વેશ્ચન હશે. એડવાન્સ લેવલના પ્રશ્નોનો સમાવેશ મેં કરેલો છે. ઓફિશિયલ પીડીએફમાં જેમ સિલેબસ દર્શાવે છે એમ, જેમ કે આપણે અત્યારે હાલ નવમો યુનિટ સ્ટાર્ટ કર્યો છે તો એમાં એના આઠ માર્ક્સ છે, તો એવી રીતે આમાં પણ ક્રોમેટોગ્રાફીના દસ માર્ક્સ છે, તેમજ આયોનિક સંતુલનના ચાર માર્ક્સ છે. એ પ્રમાણે દરેક ક્વેશ્ચન સેટ કરીને મૂકેલા છે, બરાબર? તમારે ખરીદવી હોય તો પંચોતેર રૂપિયામાં પીડીએફ મેળવવા માટે તમે આ નંબર પર મેસેજ કરી શકો છો. આ જે ટેસ્ટ સિરીઝ જેમણે લીધી છે એમના પણ રિવ્યૂ તમે આ ચેક કરી શકો છો, બરાબર? તો અહીંયા આપણે આ યુનિટમાં નવ પોઈન્ટ એકને કમ્પ્લીટ કર્યું છે, બરાબર? અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું નવ પોઈન્ટ બે માટે, બરાબર? તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. હાઈ પોઈન્ટ પણ આપજો અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.